જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં આહિર સમાજ દ્વારા હીરાભાઈ જોટવાના સમર્થનમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગત દિવસોમાં હીરાભાઈ જોટવા તથા તેમના પરિવારને ભરૂચ જિલ્લામાં મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો હોય તે પ્રકારની તપાસ અનુસંધાને હીરાભાઈ જોટવાની ભરૂચ પોલીસ દ્વારા ધરપકડ કરી કોર્ટમાંથી રિમાન્ડ મેળવી પૂછપરછ તથા વધારે તપાસ માટે આગળની કાર્યવાહી ચાલતી હોય, જેથી માંગરોળ તાલુકાના આહિર સમાજ હીરાભાઈ જોટવાના સમર્થનમાં મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું. આહિર અગ્રણી કાનાભાઈ નારાયણભાઈ રામ દ્વારા કહેવામાં આવ્યું કે હીરાભાઈ જોટવા આહિર સમાજના ભામાશા હોય તેમજ સ્વાધ્યાય પરિવાર સાથે સંકળાયેલ હોય તે ભ્રષ્ટાચાર ન કરી શકે, કોર્ટમાં દૂધ દૂધ અને પાણીનું પાણી થઈ જશે. આહિર સમાજના પ્રમુખ તથા એડવોકેટ ગોવિંદભાઈ ચોંચા દ્વારા પણ હીરાભાઈ જોટવા આહિર સમાજના ભામાશા હોય તેમજ ખોટી રીતે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર કર્યો હોય છે તેવા હીરાભાઈ જોટવા પર છાંટા ઉડી રહ્યા છે અને તેમને ખોટા સંડોવાયા હોય છે, જેથી સરકારશ્રીનું પણ ધ્યાન દોરવામાં આવે કે યોગ્ય તપાસ કરે. આગામી સમયમાં જરૂર જણાશે તો આંદોલન વગેરે પણ કરીશું. એવા અલ્પેશ કગરાણા, માંગરોળ.
હીરાભાઈ જોટવા છે તે આહિર સમાજના આગેવાન છે. ગીર સોમનાથ જિલ્લાના સુપાસી ગામ તેનું વતન છે, પણ એવું નથી કે તે ગીર સોમનાથ જિલ્લા પૂરતા જ આગેવાન હોય. પૂરા ગુજરાત લેવલે અમારા આહિર સમાજમાં તેનું નેતૃત્વ છે અને તે સત્યથી નજીક જીવવાવાળા માણસ છે. અને પૂછપરછ કરવાના બહાનાથી અહીંયાથી સ્ટેશન ડાયરી પ્રભાસ પાટણ પોલીસમાં તેની નોંધ કરાવીને પછી પોલીસ ત્યાં લઈ જાય અને અટકાયત કરે, તેની ઉપર એફઆઈઆર કરે, તે વાત યોગ્ય નથી. ન્યાયના સિદ્ધાંતની બાબતમાં પણ નથી. ખરા તોમતદારોને બચાવવા માટેનું એક આ જબરું ષડયંત્ર હોઈ શકે. એટલે અમારી એટલી જ માંગ છે સરકાર પાસે. બે વખત આવેદનપત્રમાં લખ્યું છે અમે આહિર સમાજે. આહિર સમાજ તો હિરત્વવાળી કોમ છે, અઢારે વરણને સાથે રાખીને રહેવાવાળી કોમ છે, રાષ્ટ્રના હિત માટે કાયમી જોડાયેલી આ એક યદુવંશી કોમ છે. અને આવી રીતના અમારા ભામાશાને એની ઉપર અન્યાય થાય તે વાત હરગીજ વ્યાજબી નથી. એના
માંગરોળ તાલુકા પર ભરવાથી આહિર સમાજ મોટી સંખ્યામાં અને અન્ય સમાજ પર જે હીરા બાપાની લાગણીવાળા છે એ આજે ઉપસ્થિત રહીને માનનીય મુખ્યમંત્રીના આવેદનપત્ર મામલતદાર સાહેબ મારફત મોકલવાની જ્યારે વાત આવી છે ત્યારે અમારો એક જ વાત છે કે હીરાભાઈ એ ભામાશા છે, અમારા સમાજના મોભી છે અને એવા માણસ અને એ વર્ષોથી સ્વાધ્યાય સાથે જોડાયેલા અને આહિર કુળ એટલે કૃષ્ણના વંશજો હોય આવા કૃત્યમાં એ હોય નહીં. પણ સરકારશ્રીનો કેબિનેટ મંત્રી આ ભ્રષ્ટાચારના એના છોકરાને સંડોવાયેલા હતા એને કાંઈ કરવાનું નહીં. એ બધું છે એ ચૈતર વસાવાને ખંભે બધું રાખીને જે આક્ષેપ કરવામાં આવ્યો છે હીરાભાઈના, એ આક્ષેપ તો કોર્ટમાં પાણીનું પાણી ને દૂધનું દૂધ થઈ જવાનું છે. પણ અત્યારે જે પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે એને પોતાના, એના છોકરાઓને અને અહીંયા પરિવારને પોલીસે રાત આખી ગાડીઓ ફેરવી અને હુવા નથી દેતા અને ધરપકડ કરવાના નારા દે છે. આ વાતના અમે સમગ્ર આ સમાજ વખોડીએ છીએ અને આવનારા દિવસોમાં આના પરિસ્થિતિ રહે તો અમારે ના છૂટકે આજે આવેદનપત્ર બે દિવસ સમગ્ર ગુજરાતમાં આપવાના અને આવતીકાલે બુધવારે કલેક્ટર સોમનાથ અને કલેક્ટર જુનાગઢના આપવાના અને આવનારા દિવસોમાં શક્તિ પ્રદર્શન કરવા માટે સમગ્ર ગુજરાતમાંથી આયરોને ભેગા કરી અને સરકારને સામે અમે બતાડવાના છે કે આવું ષડયંત્ર એક સારા માણસને, અને એ પણ એનો ગુનો એટલો જ હતો કે એ ધારાસભાની ચૂંટણી લડ્યા અને એમપીની ચૂંટણી લડ્યા. તો ચૂંટણી લડવાનો તો સૌના અધિકાર હોય છે, પણ એના ષડયંત્રના ભાગરૂપે આ માણસના, એમાં ખાસ કરીને આહિર સમાજના ડેમેજ કરવા માટે જે ષડયંત્ર કર્યું છે એ અમે સમાજ સાખી નહીં લઈ, એના માટેની આજે અમારી રજૂઆત હતી. અસ્તુ.